હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju, ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બાવળીયાળી ધામ, જ્યાં નાગાલાખાના ઠાકરની મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. તે નિમિત્તે સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું અને આ વિડીયોમાં દ્વારા તમને thakar ભગવાનના દર્શન કરાવવાનો છું. પછી અહીં મહોત્સવ ચાલી રહ્યો છે તે પણ વિડીયો દ્વારા બતાવવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને કોમેન્ટમાં જય thakar લખવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો પહેલાં આપણે thakar ભગવાનના દર્શન કરીએ અને પછી બધી આગળની તમને માહિતી આપું. તો મિત્રો ચાલો તમને નાગા લાખાના ઠાકરના દર્શન કરાવું.
નીતિનભાઈ ઓરાવી આવો.
પછી આવશે પાછી. તો મિત્રો અમે તમને નાગા લાખાના ઠાકરના દર્શન કરાવ્યા. તો આપણે મંદિરની એક્ઝેક્ટ સામે આપણે વિશ્વની સૌથી મોટામાં મોટી અગરબત્તી છે ને, 111 ફૂટ લાંબી અગરબત્તી અહીં પ્રગટાવવામાં આવેલી છે, તેના પણ તમને દર્શન કરાવું.
શ્રી હરિના દિવ્ય ચરણ કમળોમાં
તો મિત્રો આપણે thakar ભગવાનના દર્શન કર્યા અને પછી અગરબત્તીના પણ દર્શન કર્યા. તો અત્યારે આપણે આવી ગયા છે કથા મંડપ બાજુ, જ્યાં શ્રીમદ ભાગવત જ્ઞાન ગાથા નામની સપ્તાહ શરૂ છે, ત્યાં તેના પણ આપણે દર્શન કરીએ અને ચાલો નિહાળીએ.
આ જગ્યામાં દિવ્ય ભવ્ય દેવાલયમાં વિરાજિત ભગવાન.
તમે અહીં અંદર આવો ને તો આ ગેટને તમે જુઓ ને, એકદમ રજવાડી ટાઈપ શણગારેલો હોય ને એવી રીતે શણગારેલો છે.
હમણાં નરેશભાઈએ કહ્યું કે આ બધાએ ખૂબ ભાવથી આટલી
જુઓ એકદમ તમે આમ તમે લાગે કે આ આપણે મહેલમાં આવી ગયા એવી રીતે શણગારેલો છે. તો આપણે અંદર જઈએ ને અંદરથી તમને અત્યારે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીં કથાના શ્રવણ કરવા માટે આવેલા છે, તો તે તમને દેખાડીએ.
મોટી જમીન આ પ્રસંગ માટે કાંઈ વાયા વગર
ચાલો આગળ જઈએ.
કે અમે સામાન્ય રીતે જે વાવીએ છીએ એ અમારો પાક, એ અમારી એની જે નીપજ હશે સમાજમાં, વ્યક્તિમાં, એની કિંમત રૂપિયા પૈસાથી થાય એમ નથી. સદૈવ ભવતા હરિભક્તિ.
સ્વસ્ત્યસ્તુ તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજી હસ્તી ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ. ગો એટલે ગાયો, વાજી એટલે ઘોડા, હસ્તી એટલે હાથી. તમારું ગૌધન ખૂબ વધે, તમારે ત્યાં ઘોડા હોય, અશ્વ છે ને એ પણ એક સમૃદ્ધિ. અશ્વ, ગો ગાયો હોય, ઘરની ગાયો એની સેવા. હાથી બહુ બુદ્ધિમાન પ્રાણી, યાદ બહુ રાખે હાથી. કોક એને નડ્યો હોય ને તોય ન ભૂલે. હાથી બહુ યાદ રાખે. ભાગવતમાં ક્યાંય ક્યાં આપણે નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી. ક્યાંય આપણે હાથીને ઘોડાને સાંભળ્યા? લાલો ભયો જય કનૈયા લાલ. અમે
તો મિત્રો, કથા મંડપમાં આપણે ગયા ને કથા મંડપમાં તમને બતાવ્યું ને તે પ્રમાણે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો કથાનો શ્રવણ કરી શક્યા તેવી રીતે સુવિધા કરેલી છે અને બધા લોકોને બેસવા માટે ખુરશીની પણ સુવિધા કરેલી છે.
અમે અહીંયા થયા. નાથાલાલે બહુ મોટી રકમ આપી. એમણે કીધું તમે ચિંતા નહીં કરો, આ મંદિર પૂરું થઈ જશે આપણા ગામમાં.
અને અત્યારે ઉનાળો ચાલુ છે તો ઉનાળોમાં ગરમી ન થાય ને લોકો માટે, તેની માટે આપણે ઉપરથી પાણીના ફુવારા થઈ શકે તેવી પણ સુવિધા કરેલી છે.
એ સિવાય બીજી કઈ સેવા હોય તો કયો. અને પછી જ્યાં જાય ત્યાં બધાય જેને ઘેર નાથા નાથિયાએ તૂટીને કામ કર્યું હતું ને એ બધા પધારો પધારો નાથાલાલ,
તમને આગળ વિડીયો દ્વારા બતાવ્યું તો છે જ તે. તો મિત્રો, હવે આપણે અહીં ભોજનાલય છે, ભોજનાલય બાજુ જઈએ ને ભોજનાલયમાં કેવી સુવિધા છે તે પણ બતાવવાનો છું, નહીં રહેવા માટેની કેવી સુવિધા છે તે પણ વિડીયો દ્વારા બતાવવાનો છે.
અમારે ઘેર ચા પાણી કરવા તો આવો.
વિડીયોમાં ઠેઠ સુધી બની જાય. તો ચાલો જઈએ ને આગળની તમને માહિતી આપું બધી.
ત્યાં કોક કે અમારે ઘેર જમવાનું રાખો.
તો મિત્રો, તમને જણાવું ને આ જગ્યા તમે મારી બેક સાઈડમાં પાછળ તમે જોઈ શકો છો ને એ જગ્યા છે. અહીં રાત્રિના જે પણ કાર્યક્રમો થવાના હોય ને તે આ જગ્યાએ જ બધા કાર્યક્રમો થવાના હોય છે. જેવા કે સંતવાણીના કાર્યક્રમો છે, બીજા અલગ અલગ કલાકારો આવવાના હોય, એ બધા રાત્રિના કાર્યક્રમો આ જગ્યાએ થવાના છે. જો તમે જોઈ શકો છો મિત્રો, આ આયોજન છે ને 700થી વધારે વીઘાની જમીનમાં સંપૂર્ણ આયોજન કરવામાં આવેલું છે. તમે આગળ વિડીયો દ્વારા તમને સંપૂર્ણ બધું બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ તમે વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય thakar ભગવાન લખવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો આગળ જઈએ ને આગળ તમે જોઈ શકશો ને આ છે આ સંપૂર્ણ મહોત્સવનો મેપ. જો મિત્રો, આ બાજુ એક ડોમ છે ને એ સાધુ સંતોને રહેવા માટેનો અને સાધુ સંતોને વિશ્રામ કરવા માટેનો એક ડોમ બનાવેલો છે, તો તે તમને દેખાડીએ. મિત્રો, તમે આ જોઈ શકો છો ને એક આ ડોમ, એક આ ડોમ, આ બે ડોમ છે ને એ બહેનો માટેનો વિશ્રામ અથવા રહેવા માટેની સુવિધા કરેલી છે. જુઓ તમે આ ત્રણ ડોમ જોઈ શકો છો ને, આ ત્રણ ડોમ છે ને એ ભાઈઓ માટેની વિશ્રામ માટે અથવા રહેવા માટેની સુવિધા કરેલી છે. જો આ ત્રણ ડોમ. તો મિત્રો તમે આ ઉત્સવમાં આવતા હોય ને તો અહીં રહેવા માગતા હોય ને તો આ ડોમમાં તમને રહેવા માટેની સુવિધા મળી રહે. જુઓ તો આ છે એ આની આ રહેવા માટેની સુવિધાની વાત કરું ને તો મિત્રો ભોજનાલય છે ને, ભોજનાલયની એક્ઝેક્ટ સામે જ આ વિશ્રામ ગૃહ રાખવામાં આવેલું છે. મિત્રો અહીં આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. અત્યારે તો તડકાના કારણે બંધ છે, પણ તમે રાત્રિના સમયે આવો ને તો અહીં આનંદ મેળો જોરદારથી શરૂ હોય છે. અહીં ઘણી ખરી રાઈડોનું બધું છે તે પણ તમને આગળ જઈને અત્યારે શરૂ હોય તો તમને બતાવીશું, નકર વિડીયો દ્વારા જોઈ લેજો. મિત્રો જુઓ અહીંયા આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. જુઓ બધા સ્ટોલ પણ લગાડેલું, રાઈડોનું પણ રાખેલી છે તે પણ તમને બતાવીએ. મિત્રો અત્યારે તો ઘણું ખરું બંધ છે, કેમ કે અત્યારે તડકો છે. રાત્રિના સમયે આવો ને મિત્રો તો બધી વસ્તુ બધું ખુલ્લું હોય છે. તો અહીંથી મિત્રો આ બધી રાઈડું છે ને, રાઈડું શરૂ થાય છે. તો આ બધી નાના બાળકો માટેની છે, મોટા માટેની રાઈડું છે, અલગ અલગ રાઈડો, ઘણી ખરી રાઈડું શરૂ થાય છે. તો રાત્રે મિત્રો તમે આવો ને તો મજા આવશે આ મેળામાં જોવા મળે. લાઇટનું ડેકોરેશન છે, બધું અલગ અલગ રાઈડું છે, બધું એક નંબર બધું ડેકોરેશન આવશે. તો આ બધી રાઈડું મોટા ભાગની રાઈડો અહીં રાખેલી છે. જો તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ભોજનાલય વિભાગમાં. ભોજનાલય વિભાગમાં ભોજનાલય માટેના ચાર ડોમ બનાવેલા છે. તો અંદર જઈને અંદર ભોજનાલયમાં કેવી કેવી સુવિધા છે તે પણ નિહાળીએ. ચાલો મિત્રો તમે અહીં જમવા જાઓ ને એ પહેલાં અહીં ઠંડી છાશ પણ મળી જાય. તમારે છાશ પીવી હોય તો
તડકામાં તમને ઠંડક મળશે.
કે અહીંયા એવું સાયન્સનું આયોજન રાખ્યું છે, દરેક પબ્લિકને 18 વર્ષને સાસ પીવાની, 18 વર્ષને જમવાનું, ભાત ભાવ ભેદ કોઈ દી રાખવાનો નહીં. આ આશ્રમમાં અમારે naga lakha બાપાની જગ્યા છે, નાના ભાઈ ભરવાડ.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રસોઈ વિભાગમાં. રસોઈમાં વિભાગમાં મિત્રો અહીં લાખો માણસોની રસોઈ કેવી રીતે બને, રસોઈમાં શું શું હોય છે તે સંપૂર્ણ બતાવવાનો છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહો. ચાલો મિત્રો અહીં આપણે રસોઈ વિભાગમાં આવ્યા ને તો અહીં આપણે ઘણા ખરા સેવકો, સ્વયંસેવકો પણ આવી ગયા છે. તો સ્વયંસેવકને પૂછીએ તો એ કયા ગામથી આવેલા છે તે પણ પૂછીએ. કયા ગામ
અમારો જિલ્લો Bhavnagar લાગે અને ગામ ખીજડીયા. અહીંથી 80
કેટલા દિવસ આવો છો તમે સેવા?
ચાર દીધા.
શરૂઆતથી જ તે 12 તારીખના વી આવ્યા છે, ટ્રેક્ટર લઈને વી આવ્યા છે બધા.
12-13 તારીખના છે.
આ બધી તમને સ્ટોક દેખાય છે ને, આ બધો મીઠાઈનો સ્ટોક છે. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો, અહીંયા આ ટોપમાં છે ને દાળ બની રહી છે અને અહીંયા શું કહેવાય ભાતનું પાણી ગરમ થઈ રહ્યું છે. મારા અંદાજે તો એ જ થતું હશે. પછી જો અહીંયા બધો શું કહેવાય મસાલો છે, મરી મસાલો શું કહેવાય વઘારવા માટેનો ને, અને અહીંયા બીજા તપેલામાં પણ જો કંઈક બની રહ્યું છે. તો ચાલો જઈને જોઈએ.
શું બને છે દાદા? શું બનાવવાનું? હા, દાળ. તો જો આ છે ને દાળ અત્યારે બની રહી છે. જો તો મિત્રો શું કે આ છે ને ભાતનું પાણી અત્યારે ગરમ થઈ રહ્યું છે. ગરમ થઈ જાય ને પછી એમાં ભાત ઓરવામાં આવશે અને પછી જો આવી રીતે બધે કાઢવામાં આવશે. જો આ એક જગ્યાએ, બે અને ત્રણ જગ્યાએ છે ને, ત્રણેય જગ્યાએ ભાત જ બનાવવામાં આવે છે. જો તો મિત્રો શું કહેવાય, જો અહીંયા છે ને ત્રણ તવા ઉપર રોટલી બને છે, એક અહીંયા, એક અહીંયા ને એક સામે. ત્રણ તવા છે ને, ત્રણ તવા ઉપર આ જે રોટલી બની રહી છે. જો છે ને બધી રોટલી જ બને છે.
મિત્રો, આ તમને બધી આગળ રસોઈ બની બતાવ્યું ને, આ બધી રસોઈ છે ને મિત્રો લાકડાની બધી મદદથી બધી બનતી હોય છે. તો ચાલો આગળ જઈને આગળનો વસ્તુ. મિત્રો, આ બાજુ છે ને ગરમા ગરમ ભાઈ ભક્તોને જમવા માટેની પ્રસાદી બની રહી છે, શીરો. મિત્રો, આગળ તમે શીરો બનતો જોયો ને, એ શીરો બની જાય ને કે ત્યાં પછી જો આવા તપેલો, મોટા મોટા તપેલા હોય ને તેમાં કાઢી લેવામાં આવે છે. એકલા ઘીમાં, શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે શીરો. તો મિત્રો, આપણે અત્યારે રસોઈ વિભાગમાં આવી ગયા છીએ ને રસોઈ વિભાગમાં આપણે આ ભાઈ પાસેથી થોડી ઘણી માહિતી, રસોઈ વિશેની થોડી ઘણી માહિતી મેળવીશું. જય thakar.
જય ઠાકરભાઈ. આપણે દરરોજનું મિનિમમ 80થી 90 હજારની રસોઈ બને છે. તમે જોયું એમ રસોડા વિભાગ છે, સામે ભોજનાલય છે. ભોજનાલયમાં 5 ડિપાર્ટમેન્ટ અલગ અલગ બનાવેલા છે. 2 બહેનો વિભાગ છે, 3 જેન્ટ્સ વિભાગ છે. સામે પાણીની સુવિધા છે. પર ડેનું પ્રથમ દિવસે 80,000નું રસોઈ હતી, બીજા દિવસે 85ની. જેમ દિવસ આગળ જાય એમ દિવસે ને દિવસે રસોઈ વધતી જાય છે. 20 તારીખે હુડારાસનું આયોજન હોવાથી મિનિમમ 1.5 લાખનું રસોઈ બનશે. તમે જુઓ એમ મારી પાછળ દૂધના ટેન્ક છે. આ છે 4,000 લીટરનું ટેન્ક છે, આ છે 2,000 લીટરનું ટેન્ક. કુલન્ટ માટે સાંજે જમવામાં દરેક યાત્રી શ્રદ્ધાળુઓને સાંજના સમયે ભોજનમાં હરેક ભક્તોને સાંજે દૂધ પીરસવામાં આપે છે, બપોરે ઠંડી છાશ આપે છે. પર ડેનું 3 દિવસમાં દર દિવસે કાલે 21,000 લીટર દૂધ સાંજે આપ્યું. આજે 25,000નું અમારું કેપેસિટી છે, 25,000 લીટરનું દૂધ આપવાનું.
તો મિત્રો આપણે ભોજનાલયમાં આવી ગયા છીએ અને ચાલો તો આપણે પણ ભોજન લઈ લઈએ. તો જો આવી રીતની સિસ્ટમ છે કંઈક. થાળીને વાટકો આપણે ટેલરની લારીમાંથી લેવાનું અને જમવાનું અહીંયા.
મિત્રો, ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ.
જતો રહ્યો છે રવડામ છો બેટા. અહીં છે ને બધા કાઉન્ટર ચાલે ચાલે ભરજે, ભરાય છે બધે. પહેલા બે કાઉન્ટરમાં છે ને ડબલ ચાર્જ કરે, ઉપર નીચે ઉપર નીચે બધે.
થોડાક જ નાખજો. સીતારામ.
હા. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં 150 વીઘાની જમીનમાં ખૂબસૂરત મેદાન બનાવેલું છે ને 51,000 બહેનો દ્વારા હુડા રાસ લેવાનો છે. એની તારીખની મિત્રો વાત કરું ને તો 20 તારીખે આ હુડા રાસ લેવાનો છે. જો અત્યારે આમાં મેદાનની બધી કામકાજ ચાલુ છે. અહીંયા 150 વીઘાનું મેદાન બનાવેલું છે, તેની અંદર આ બધું થવાનો છે હુડા રાસ. તો મિત્રો અહીં આપણે આયોજક પાસેથી થોડી ઘણી માહિતી આવું મહોત્સવની લઈશું. બોલો માહિતી આપણે.
હવે આપણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2025 બાવળીયાળી ધામની અંદર ઉજવાઈ રહ્યો છે. એની અંદર એની શરૂઆત 14 માર્ચ 2025થી થઈ હતી અને પૂર્ણાહુતિ 22 માર્ચ 2025ના રોજ દિવસ છે. કુલ 9 દિવસનું આયોજન છે. એમાં 20/3/2025ના રોજ સવારે 6 કલાકે અહીંયા ગોપી હુડા મહારાસનું આયોજન કરેલું છે. અને અત્યારે અમારી પાસે મહારાષ્ટ્રની અંદર ભાગ લેવાવાળી બહેનોના 80,000 બહેનોનું રજિસ્ટ્રેશન છે અને એ રજિસ્ટ્રેશન સિવાયના પણ બહેનો અલગ આવવાના છે પોતાની રીતે. એટલે અમે એને સુવિધાને ધ્યાનમાં રાખી અને આ ગ્રાઉન્ડની અત્યારે જે કામ ચાલી રહ્યું છે એના માટે ચાલી રહ્યું છે કે ગ્રાઉન્ડ થોડુંક મોટું બનાવ્યું છે. અને આ ગ્રાઉન્ડનો જે ઘેરાવો છે એ 1.5 કિલોમીટરનો, એટલે 1.5 કિલોમીટર ફરતું રાઉન્ડ છે એમ. એટલે અત્યારે અહીંયા આપણે જે સ્થળે ઊભા છીએ આ જગ્યાએ આજથી 2 દિવસ પછી એટલે કે 20/3/2025ના રોજ અહીંયા ગોપી હુડા મહારાસનું આયોજન કરેલું છે.
જય ઠાકર.
જય ઠાકર.
હવે કાં?
મિત્રો તો આ તો સંપૂર્ણ બાવળિયાવાળી ધામનો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ઠાકર ભગવાન લખવાનું ભૂલતા નહીં.
અને આવા નવા વિડીયો જોતા રહેજો અમારા.
અમારી ચેનલમાં. Bye bye, tata.